નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેનની ઉપસ્થિતિમાં આંગણવાડી કાર્યકરોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. છોટાઉદેપુરના આઈસીડીએસ ઘટક 3માં ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોની ખાલી જગ્યાઓ માટેની ભરતી અંગેની ઓનલાઈન ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, ત્યારે ઉમેદવારોને આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર તરીકેના નિમણૂક પત્ર જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવાના હસ્તે આપવામાં આવ્યા હતા અને તાલુકા સદસ્ય તેમજ સરપંચ તેમજ આઈસીડીએસની ટીમ હાજર રહી કુલ ચાર આંગણવાડી કાર્યકર બહેનો અને 48 આંગણવાડી તેડાગર બહેનોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. જે નિમણૂક મેળવેલ બહેનોને આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા દ્વારા શુભેચ્છા પાઠવી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.